ચૂંટણી નજીક આવતા જ નેતાઓ મતદારોને રીઝવવા અનેક પ્રયાસો કરતા હોય છે, ત્યારે ચૂંટણીમાં ઉમેદવારો મત માંગવા માટે નવા નવા પેતરાઓ પણ અપનાવી રહ્યા છે. તેવામાં પાટણના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર બાદ ફરી એકવાર જાહેર સભામાં રામજી ઠાકોરે સ્ટેજ પરથી જીત માટે પોતાની પાઘડી ઉતારી છે અને જનતા પાસે મત માંગ્યા છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મહેસાણા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે જાહેર મંચ પરથી પોતાની પાઘડી ઉતારી. ઠાકોર સમાજ સહિત કોંગ્રેસી નેતાઓને આજીજી કરતા પણ તેઓ જોવા મળ્યા. ત્યારે ચંદનજી ઠાકોરે પણ સમાજ અને કોંગ્રેસના નેતાઓને આ ચૂંટણીમાં સાથ આપવા માટે મત માંગ્યા છે. સમાજના આગેવાનોની મહેનતથી મને કોંગ્રેસે ટિકિટ આપી છે, મને આ પાઘડીને લાજને જાળવી રાખવા માટે ચંદનજી ઠાકોરે અપીલ કરી હતી. ત્યારે હવે રામજી ઠાકોર આ મુદ્દે શું કહી રહ્યા છે તે જોઈએ.
કરો કે આ વખતે રામજી ઠાકોરને આપણે જીતાડી મોકલવા છે. વધુ નહીં કહેતા, આટલી મોટી સંખ્યામાં આવ્યા છું ત્યારે બે હાથ જોડીને બધાને વંદનની અપીલ કરું છું. અને આજે મને પાઘડી બનાવી છે ત્યારે સાહેબ મારો પરિવાર આવી બેઠો છે, મારા પંચાણુંના માજી પણ બેઠા છે કે ભાઈ કદી બહાર નીકળતા નથી. અને ટિકિટ આપી ત્યારે મને કે ભાઈ આપણે ટિકિટ તમે લાયા તો છો, પણ આગળ શું છે બધું જોયું નહીં જોયું ભાઈ? મેં કીધું મારો સમાજ, મારા ભાઈઓ બેઠા છે. અને જ્યારે એટલું કીધું ત્યારે આ પાઘડી મને પહેરાવીશ, આ પાઘડી મારા વડીલોને, મારા સમાજને મૂકું છું, મારા કોંગ્રેસ પક્ષને મૂકું છું. આ પાઘડી લાજ તમારે બધા રાખવાની છે, આ પાઘડી લાજ તમારે રાખવાની છે, આ સમાજ રાખવાની છે, ગરીબ સમાજ રાખવાની છે, દરેક અઢારે આલમ રાખવાની છે. માટે મારી પાઘડીની લાજ અહીંયા મારા સમાજના વડીલને મોભી રાખું છું. પાઘડીની આબરૂ આબરૂ જવા દેતા ના જવા દેતા. અને જેમ કહ્યું છે એ પ્રમાણે રેકોર્ડ બ્રેક કરવો છે આપણે મહેસાણામાં, ઇતિહાસ મૂકવો છે. અગાઉના સમયમાં આપણા આપણા ઘણા બધા આગેવાનો ચૂંટણી જ્યાં છે અને આજ વખતે જે ધરતી પર બેઠા છે આપણે હીરાભાઈ પરમાર, જે હીરા ચોક છે, એના પણ અમારા ગામના મેમ્બર પાર્લામેન્ટમાં સભ્યતા તરીકે ચૂંટાયેલા હતા. અને આજ ઘણા વર્ષો પછી તળટીમાં રામજી ઠાકોરનો નંબર લાગ્યો છે. ત્યારે આપ બધા પાસે ખૂબ આશા અને અપેક્ષા રાખું છું કે મને જંગી બહુમતી જીતાડો. આપના પ્રશ્નો કોઈ પણ ખોટું નહીં થવા દો. તમારા દરેક પ્રશ્નોમાં વાચા આપીશ અને તમારા માટે રાત દિવસ જાગીને તમારા પ્રશ્નોને પ્રશ્નોને વાચા આપીશ. જય હિન્દ, જય ગુજરાત. બીજી વાત કહું સાહેબ, અહીંથી અમદાવાદથી
તો રામજી ઠાકોરના મતે આ પાઘડીની લાજ સમાજના આગેવાનો, કોંગ્રેસના આગેવાનો અને મતદારો સાચવે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.